રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને આનંદમાં? હા, તો હવે મારે આજે છે ને તમારે વાત એ કરવી છે કે બેનિફિટ વિશેનો જે મેં એક વ્લોગ બનાવ્યો હતો કે બેનિફિટ અહીંયા યુકેની અંદર ઘણી જુદી જુદી જાતના, જુદી જુદી ભાતના બેનિફિટ મળે છે. એટલે બેનિફિટ એટલે ટૂંકમાં આપણે ગવર્મેન્ટ એવું બધું કંઈક બેનિફિટ આપે છે કે આપણે ક્લેમ કરી શકીએ. તો હવે કોણ માણસ ક્લેમ કરી શકે પહેલાં તો એ કે યુકેની અંદર, અને તમારી પાસે શું લાયકાત હોવી જોઈએ તમારી પાસે, અને કોણ ન કરી શકે બેનિફિટ ક્લેમ, તો એના વિશે મારે વાત આજે એ કરવી છે. એટલા માટે કરવી છે કે મારે એક કોમેન્ટ આવી હતી અને કોમેન્ટમાં ભાઈ પૂછે છે કે જનરલી કે ભાઈ, હું ઇન્ડિયાથી આવેલ છે સ્ટુડન્ટ વિઝા ઉપર, રાઈટ? સ્ટુડન્ટ વિઝા ઉપર આવેલ છે અને મને કે મારે હું થોડોક છે ને કે ડિસેબલ પર્સન છે, તો ડિસેબલ પર્સન અહીંની બેનિફિટ ક્લેમ કરી શકે કે ન કરી શકે? તો મેં કીધું ચાલો તો એના વિશે વાત કરીએ આપણે. મને કંઈ એવું કંઈ 100% પણ મેં જે રિસર્ચ કરી છે અને જે મેં કંઈ જે જોયું છે, આ બધું વાંચ્યું છે કંઈક થોડું ઘણું, રાઈટ, એના ઉપર હું તમને ચર્ચા કરું. અને તમને કોઈને ખબર હોય ને એવું હોય તો તમે પણ કોમેન્ટ કરજો કે હું અહીંનું બેનિફિટ કઈ રીતે મળે છે એમ. મેં તો તમને એક પણ એ પહેલાં પણ તમને વાત કરી હતી કે ભાઈ, તમારે કોઈ પણ વસ્તુનું આવું કંઈ તમારે જાણવું હોય, તમને કંઈ ખબર ન પડતી હોય તો તમે અહીંની સિટીઝન એડવાઇસ બ્યુરોમાં તમે જઈ શકો, એપોઇન્ટમેન્ટ લઈ શકો અથવા તો ઓનલાઈન રિસર્ચ કરી શકો. અને ઓનલાઈનમાં તમને ખબર ન પડે તો તમે ચાટ પણ કરી શકો અને અથવા તો ફોન કરી શકો ને ડાયરેક્ટ, બરાબર? તો એ તમને ઘણી બધી વસ્તુ એ પણ કહે. હવે એ પણ એને જ્યાં સુધી એના પણ ડોક્યુમેન્ટ એની પાસે હશે ને એને જ્યાં સુધી બધી ખબર પડતી હશે એટલું કહે, બાકી બધું તો કંઈ we don't know really, right? પણ એ લોકો પાસે બધું હોય છે વધારે એમ, આપણી કરતાં મટીરિયલ વધારે હોય એમ. તો એને તમારે સલાહ લેવાની. મેં પહેલાં પણ એના માટે ખાસ તમને વ્લોગ બનાવ્યો હતો. તો આપણા ઘણા માણસો એવા અહીંયા આવી ગયા છે યુકેની અંદર કે એને બિચારાને ખબર નથી કે વસ્તુ કે અહીંયા કયા કયા બેનિફિટ મળે, કઈ રીતે મળે, એની સિસ્ટમ શું છે, રાઈટ? હવે એમાં હું ઘણી વખત આમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય, કારણ કે ભાઈ મને અમુક વસ્તુના ખબર હોય, મને એમ કે તમને ખબર હશે એટલે હું ચોખવટ ન કરી હોય મેં મારા વ્લોગની અંદર, એટલે કદાચ મારી પણ ભૂલ હોય એમાં, એવું કંઈ નથી કે ન હોય, બરાબર?
પણ એટલે મને કંઈ ચોખવટ કરવાની આવશ્યકતા ન લાગી હોય ત્યારે, કારણ કે મને એમ કે એ તો જનરલી ખબર જ હોય ને માણસોને એમ. તો એમાં તમારે એટલે તમે જો કોમેન્ટ કરો છો તો વેરી ગુડ, કોમેન્ટ તમે ચાલુ જ રાખજો અને કરજો, તો મને કંઈક ખબર પડે એમાંથી, અને મને એ પણ ખબર પડે કે તમને શું જાણવું છે, કયું જાણવું છે, કેવી રીતે જાણવું છે એ બધું, અને તમને શું પ્રોબ્લેમ છે. કારણ કે આપણે આ જે ચેનલ જે બનાવી છે એનું મેઇન હેતુ જ એ છે કે જેટલા માણસોને જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી આ બધાને ઇન્ફોર્મેશન પહોંચાડવી અને આપણાથી જે કંઈ થતું હોય એ કરવાનું. બાકી હું કોઈ એજન્ટ નથી, પહેલી વસ્તુ તો હું કોઈ એવી કંઈ ક્વોલિફિકેશન મેં ડિગ્રી નથી લીધી આના માટે સ્પેશિયલ કોઈ, કે જેના લીધે મને તમને બધાય ખબર હોય બધી વસ્તુના. ઘણી વસ્તુના ખબર ના પણ હોય, એવું કંઈ નથી કે બધી વસ્તુના ખબર હોય જ. માણસને થોડું બધું કંઈ ખબર હોય, પણ જે ખબર હોય એ આપણે બતાવીએ, બરાબર? તો હવે એની અંદર જે એમ કહે છે કે બેનિફિટ કે પોતે કે હું ડિસેબલ છે એ કે, અને યુકેમાં આવી ગયા છે અને સ્ટુડન્ટ વિઝા ઉપર છે. એટલે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી હવે એનું જે તમારું જે સ્ટેટસ છે, પહેલી વસ્તુ તો તમે આવો ત્યારે પહેલાં તો બીઆરપી કાર્ડ આપતા, હવે તો બીઆરપી કાર્ડ નીકળી ગયું, બરાબર? કારણ કે એ તો પૂરું થઈ ગયું હવે આ માર્ચ એન્ડ બધા સેટ. પછી તો તમે ત્યાં સુધી એપ્લાય કરવાનું હતું તમારે ઓનલાઈન, અને ઓનલાઈન એપ્લાય કરી દો એટલે તમારે સ્ટેટસ માટે હવે સીધું ઓનલાઈન જવું પડે. હવે એ ઓનલાઈનનું સ્ટેટસ માટે જવું પડે ને એના માટે કંઈ તમને માહિતી જોતી હશે તો એ પણ આપણે દેશું, એવું કંઈ નથી કે ના ઈએમઆઈ કે કઈ રીતે, કારણ કે એ ત્રણ ત્રણ મહિના ઉપર પાછું 3 મહિને કોડ બદલાઈ જાય છે એનું, એટલે એમાંય ઘણું બધું છે એમ. પણ એની અત્યારે ચર્ચા નથી કરવી. અત્યારે ચર્ચા આ વસ્તુની થાય છે બેનિફિટ વિશેની, કે બેનિફિટ તમને મળે તો કઈ રીતે મળે. તો એના માટે જો આ હું તમને એક હમણાં વેબસાઇટ શેર કરું, વેલફેર બેનિફિટ, બરાબર? હવે વેલફેર બેનિફિટમાં એમાં આખું એવું કહે છે કે જો welfare benefit are normally claimed people who are looking for work or who have limited work capability because of ill health or disability or who are parents. The following information is postgraduate UK based student. Okay, UK based student અહીંના માટેના જે છે, અહીંના સ્ટુડન્ટ હોય એના માટેની છે આ બધી. એટલે આમાં એમ કહે છે કે જો you can not claim most welfare benefit if you are student. See, ના પાડે છે.
Visitor or you have any other immigration permission with condition stating no recourse of public funds or no access to public funds. સીધો ના પાડી દે છે જી. હવે એ જનરલી હોય જ છે તમારે, એટલે મારો કહેવાનો મતલબ એ જ છે કે એ જનરલી હોય છે બધાયમાં. આજે તેમણે બીઆરપી કાર્ડ આપ્યું હતું, બીઆરપી કાર્ડમાં એમ લખેલ હતું કે no access to public funds. હવે એ જે હોય ને, એટલે તમે કોઈ પબ્લિક ફંડ, એટલે પબ્લિક ફંડ શું હોય છે કે પબ્લિક ફંડ એટલે ગવર્મેન્ટનું ફંડ, ટૂંકમાં ગવર્મેન્ટ પાસે પૈસા જે આવ્યા હોય એ ક્યાંથી આવ્યા હોય? પબ્લિક પાસેથી આવ્યા હોય, ટેક્સના પૈસા હોય. તો એ જે કંઈ પણ બેનિફિટ જે કંઈ આપતા હોય તો એ તમને બેનિફિટ તમને ન મળે, કારણ કે તમે અહીંના રહેવાસી નથી, તમે અહીંયા. ઓકે, એજન્ટનું કામ શું છે? એજન્ટનું કામ એક જ છે કે એને છે ને પૈસા લઈ, તમને તમારા પૈસા લઈ અને તમારા પૈસે તમને બહાર મોકલવાના અને એમાંથી એને કમિશન લેવાનું, બરાબર છે? એ કંઈ પોતે પૈસા પોતાના ખર્ચીને તો તમને કંઈ મોકલે નહીં. હવે એ તમને જે કમિશન એના માટે જો એ જો બહાર મોકલે તો કમિશન એને મળે, નહીં તો કમિશન ક્યાંથી મળે? કોઈ મળે? કંઈ કોઈ આપે એમને એમને પૈસા કોઈ આપે એને? ન આપે, બરાબર? એટલે એ તમને ગમે ભરાવે કે ભાઈ કહે કે ના ના, તમે ત્યાં તમે એક વખત વયા જાઓ એટલે તમારા બેનિફિટ ચાલુ થઈ જશે, તમે કારણ કે તમે ડિસેબલ છો એટલે તમને તરત જ તાત્કાલિક ગવર્મેન્ટ બેનિફિટ આપશે, એ કે એમાં કંઈ વાંધો જ ના હોય, ત્યાં આટલા આટલા માણસોને બેનિફિટ આપે, તમને શું કામ ન આપે એમ. એટલે આવું બધું ભરાવે એટલે આપણને થાય કે હારું હું આ વાત તો સાચી છે, આવું કંઈ કહે નહીં, કારણ કે આટલા બધા માણસોને મળે છે બેનિફિટ, એ તો વાત સાચી છે. ને તમે પાછા મારો વ્લોગ કે જોશો કે ના ના, આ આતા એ કહેતા હતા કે આ બેનિફિટ તો મળે એ કે પણ ખરેખર એવી રીતે બેનિફિટ ન મળે. તમે અહીંના ઇનડેફિનેટ લીવ રિમેન્સ હોય સ્પેશિયલી, એ જો તમે અહીંયા 5 વર્ષ રહ્યા હોય અને તમને સ્ટેમ્પ લાગી દીધા મારી દીધો હોય તો તમે આ બધા બેનિફિટ જે છે એ બધા ક્લેમ કરી શકો. બાકી બીજા બધાને જે બહારથી આવો છો, તમે ભણવા માટે આવો છો કે બીજા કોઈ કામ માટે આવો છો, તો ઇવન કામ કરવા માટે આજે કેર વર્કર્સના વિઝામાં આવે છે ને એ લોકોને પણ આ બેનિફિટ કંઈ મળતા નથી. એને બેનિફિટ ક્યાં મળે છે અહીંયા કેર વર્કર્સ વિઝાવાળાને? કે તમે જો મેટર્નિટી લીવ ઉપર હોય તો મેટર્નિટી એ તમને મળે, કારણ કે એ તો એમ્પ્લોયરને જ આપવા પડે એને પૈસા. ને એમ્પ્લોયર જનરલી છે ને, જો નાના એમ્પ્લોયર હોય બધાય, નાના એટલે એનું છે એ પણ નાના એમ્પ્લોયર કે કોને કહેવાય ને એનું પાછું બહુ મોટું છે ટેકનિકલ, એટલે એમાં હું વધારે જતો નથી. પણ એ લોકો ક્લેમ ગવર્મેન્ટ પાસેથી પાછો કરી લે એમ, પણ એ મેટર્નિટી બેનિફિટ તમને મળે. હા, બરાબર. એટલે એ જે છે 39, ટોટલ 39 વીક મળે, એમાં ફર્સ્ટ 6 વીક છે ને, 6 વીક એ તમને 90% મળશે. એટલે એને હું તમને એવું હશે તો બીજો બ્લોગ બનાવીશું આપણે, કારણ કે એના માટે કે મેટર્નિટી એ જે તમે ક્લેમ કરવો હોય તો કઈ રીતે કરાય ને શું કરાય ને કઈ રીતે મળે.
જે સ્પેશિયલી અહીંયા કેર વર્કર્સ એટલે વર્કર વિઝા ઉપર આવ્યા છે એના માટેની વાત થાય છે, બરાબર? પણ આ વસ્તુ જે તમે વાત કરી છે ને કે આ બેનિફિટ બધા એ બીજાને, તમને કોઈને બેનિફિટ એવા મળે નહીં, રાઈટ? અહીંયા તમને ઇનડેફિનેટ તમારે પાસપોર્ટની અંદર સ્ટેમ્પ મારી દીધો હોય, રાઈટ? તમને અહીંયા 5 વર્ષ થઈ ગયા હોય અને કાયમી વસવાટ માટે તમને અહીંયા સ્ટેમ્પ મારી દીધો હોય ને તમે રહી શકો, તો તમે આ બધા બેનિફિટને લાયક છો અને તમને મળે, એન્ટાઇટલ, રાઈટ? તમે આ છો. બાકી બધાને બેનિફિટ આવી રીતે મળે નહીં. બ્રિટિશ સિટીઝન તો મળે, એ તો દેખીતું જ છે, એમાં તો કંઈ સવાલ જ નથી. બાકી તમે ભણવા આવ્યા હોય કે જે કંઈ આવ્યા હોય એ તમારે કામ કરીને ભણીને પછી છે ને તમને અહીંયા 2 વર્ષના વિઝાની મેં વાત કરી, 2 વર્ષના વિઝા કદાચ તમારે જોતા હોય તો એ મળી શકે કામ ગોતવા માટે, અને કામ તમે કરી શકો 2 વર્ષ, અને 2 વર્ષ પછી જો કોઈ પણ તમને સ્પોન્સર કરતું હોય કોઈ કંપની, તો તમે આગળ રહી શકો, નહીંતર પછી આવજો ભંડારડા. તો એવું છે ભંડારડાને કે તો બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું, પણ કોમેન્ટ કરતા રહેજો એટલે આપણને ખબર પડે અને તમને તમારે કંઈક જાણવું હોય તો, બરાબર છે? તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. Take care yourself.